શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટે ચૈત્રી નવરાત્રી નિમિત્તે આરતી અને દર્શનના સમયમાં મહત્વપૂર્ણ ફેરફારો જાહેર કર્યા છે. ઘટ સ્થાપન ત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ સવારે નવને પંદર કલાકે કરવામાં આવશે. પ્રથમ આરતી સવારે સાતથી સાડા સાત દરમિયાન થશે, ત્યારબાદ સવારે સાતને ત્રીસથી અગિયારને ત્રીસ સુધી દર્શન રહેશે. રાજભોગ આરતી બપોરે બાર વાગે થશે. બપોરના દર્શન બારને ત્રીસથી ચારને ત્રીસ સુધી ચાલુ રહેશે. સાંજની આરતી સાતથી સાતને ત્રીસ વાગ્યા સુધી થશે અને રાત્રિ દર્શન સાતને ત્રીસથી નવ વાગ્યા સુધી ચાલુ રહેશે. રાજુલાના ધાતરવડી ડેમ એકમાં નગરપાલિકા દ્વારા પાઇપ નાખવાનો વિરોધ ઉગ્ર બન્યો છે. અમરેલી અધિક કલેક્ટરનું જાહેરનામું હોવા છતાં ધારેશ્વર ગામે ખેડૂતોની સભા સ્થળે મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટ્યા છે. સંમેલનમાં ખેડૂતોની સાથે સાથે ખેડૂત પરિવાર મહિલાઓ પણ જોડાઈ છે. અહીં ખેડૂત નેતા રાજુ કરપડા પણ ઉપસ્થિત છે. મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટતા local crime branch, special operation branch અને રાજુલા જાફરાબાદ સહિત આસપાસની પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. ગુજરાતમાં ઉનાળાની શરૂઆત સાથે જ લીંબુના ભાવમાં આકાશને આંબતો વધારો નોંધાયો છે. ઉનાળાની સિઝનમાં લીંબુની ડિમાન્ડ વધુ હોય છે, તેવા સમયે જ લીંબુની અછત સામે ભાવ સો રૂપિયાથી વધીને એકસો પચાસથી બસો રૂપિયે કિલો પહોંચી ગયા છે, જેની અસર ગૃહિણીઓના બજેટ ઉપર પડી રહી છે. ગુજરાતમાં શાકભાજીથી માંડીને શરબત, શેરડીના રસમાં વપરાતા લીંબુમાં નેવું ટકાના તોતિંગ વધારાથી લીંબુ શિકંજી શરબત લોકોના ખિસ્સા ખાલી કરાવશે. હવામાન વિભાગ અને હવામાનના નિષ્ણાતો દ્વારા ભર ઉનાળે વાતાવરણમાં પલટો આવવાની કરેલી આગાહી વચ્ચે આજે વડોદરામાં ગાઢ ધુમ્મસ છવાઈ છે. ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ ઉપર ગાઢ ધુમ્મસ છવાઈ જતા શૂન્ય વિઝિબિલિટી થઈ રહી હતી. પરિણામે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. ઉલ્લેખનીય છે કે ગતરોજ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા દસ એપ્રિલ સુધીમાં રાજ્યના વિવિધ વિભાગોમાં તોફાની પવનો સાથે કમોસમી વરસાદ પડવાની આગાહી કરવામાં આવી હતી. સાથે આગામી પાંચ દિવસમાં બેથી ત્રણ ડિગ્રી તાપમાનમાં વધારો થતાં ગુજરાતવાસીઓએ ફરી ગરમીમાં શેકાવવું પડશે. ગુજરાત હાઈકોર્ટ તરફથી આસારામને સૌથી મોટી રાહત મળી છે. આસારામના વધુ ત્રણ મહિનાના જામીન મંજૂર થયા છે. હાઈકોર્ટે ત્રણ મહિના મેડિકલ ગ્રાઉન્ડ પર જામીન મંજૂર કર્યા છે. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ હાઈકોર્ટમાં અરજી કરી હતી, ત્યારે આસારામની અરજી પર એ એસ સુપેહિયાની બેચે સુનાવણી હાથ ધરી હતી. વિધાનસભા ગૃહ ખાતે મંત્રી બળવંતસિંહ રાજપૂતે ગુજરાત જમીન મહેસૂલી વિધેયક બે હજાર પચીસ બિલ રજૂ કર્યું હતું. આ સુધારા વિધેયક રજૂ કરતા મંત્રી રાજપૂતે જણાવ્યું હતું કે રાજ્ય અને શહેરોની આસપાસના વિસ્તારોમાં વસતા નાગરિકો સરકારના જુદા જુદા કાયદા હેઠળ શરત ભંગ થતો હોવાથી ચોક્કસ વેજ ચૂકવીને મકાન કે સોસાયટીઓમાં વસવાટ કરી રહ્યા છે. આવા બાંધકામોને નિયમિત કરવા માટે પરિવર્તનીય વિસ્તાર તરીકે જાહેર કરી તેને વિનિયમિત કરી આપવા અને તેને કાયદેસરતા આપવાના ઉમદા હેતુ સાથે આ સુધારો કરવામાં આવનાર છે. મંત્રીએ જણાવ્યું કે સર્વજન હિતાય સર્વજન સુખાયને લક્ષ્યમાં રાખી રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના વર્તમાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ગુજરાતમાં સત્તામાં આવતાની સાથે જ ઔદ્યોગિકરણ અને શહેરીકરણને વ્યાપ ખૂબ ઝડપથી વધવા લાગ્યો.
ડાંગ જિલ્લાના સાપુતારા વધઈ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર એક ગંભીર અકસ્માત સર્જાયો છે. મુંબઈથી અમદાવાદ જઈ રહેલી માછલીનો જથ્થો ભરેલ ટ્રક અનિયંત્રિત થઈ ગઈ હતી. ટ્રક ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા વાહન રસ્તાની સાઈડમાં ઉતરી ગયું હતું. અકસ્માતમાં ડ્રાઈવર ટ્રક નીચે ફસાઈ ગયો હતો. રાહદારીઓએ તાત્કાલિક મદદે આવી ટ્રકને ઉંચકી ડ્રાઈવરને બહાર કાઢ્યો હતો. ગોધરામાં મુસ્લિમ સમાજે કેન્દ્ર સરકારના વકફ સુધારા બિલ અને યુનિફોર્મ સિવિલ કોડનો શાંતિપૂર્ણ વિરોધ નોંધાવ્યો છે. મુસ્લિમ સમાજ વકફ કમિટીએ All India Muslim Personal Law બોર્ડના વાહન પર આ વિરોધ પ્રદર્શન કર્યું હતું. રમજાન માસની અંતિમ જુમાના દિવસે મુસ્લિમ સમાજના લોકોએ જમણા હાથે કાળી પટ્ટી બાંધીને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો. તેઓ મસ્જિદોમાં એકત્ર થયા અને વકફ બિલ તથા યુસીસી અંગે નારાજગી દર્શાવી. મહેસાણા જિલ્લાના રૂપાલ ખાતે આજે સવારે અગિયાર વાગ્યે કેમિકલ ઓફ સાઇટ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર એસ કે પ્રજાપતિ અને નિવાસી અધિક કલેક્ટર જે કે જેગોડાના માર્ગદર્શન હેઠળ આ મોકડ્રીલ યોજાઈ હતી. સાબરકાંઠા જિલ્લાના ઈડરમાં થયેલી પંદર લાખની લૂંટના કેસમાં પોલીસે મોટી સફળતા મેળવી છે. હિંમતનગર એલસીબીએ બે આરોપીને ઝડપી લીધા છે. આરોપીઓ પાસેથી બાર પોઈન્ટ એકાવન લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ચાર દિવસ પહેલા ઈડરમાં કે એમ પટેલ વિદ્યા મંદિર નજીક બેંક કર્મચારી પાસેથી બાઇક પર આવેલા બે અજાણ્યા શખ્સોએ પંદર લાખ રૂપિયાની રોકડ ભરેલો થેલો લૂંટીને ભાગી ગયા હતા.